તમારો ટેસ્ટ લઉં છું તમે તૈયાર છો તૈયાર ને એ બી નો ટેસ્ટ તમારો લેવામાં આવશે તો ચલો એ ફોર સી ફોર એચ ફોર ડબલ્યુ ફોર કે ફોર જે ફોર એન ફોર ડી ફોર ઈ ફોર આઈ ફોર વી ફોર એક્સ ફોર Z ફોર એક્સ ફોર ડબલ્યુ ફોર કે ફોર એલ ફોર એમ ફોર એન ફોર સરસ તમારે તો બધું જ આવડી ગયું